કહીએ તો ઘણા બધા સમયથી એક ક્વેશ્ચન રિપીટેડ આવે છે કે પડોશીઓ કેમ નથી તમારા દેખાતા? પાડોશીને આપણે લાંબો સમય થઈ ગયો છે કે આપણા વિડીયોઝમાં નથી આવ્યા, પણ એમનું રીઝન છે. એ રીઝન શું છે? રામ રામ સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય ગોપાલજી ઠાકર ધણીજી, જલારામ, જય જિનેન્દ્ર, જય સ્વામિનારાયણ, મહાદેવ હર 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 મહાદેવ. કેમ છો? તો વાંધો નહીં બાપલિયા, બિલકુલ મોજમાં રહેવાનું. ગઈકાલે સાંજે તમે જોયું કે ઉધરસ આપણો પીછો નહોતો છોડતી, એની જેમ અત્યારમાં પણ ચાલુ થઈ ગઈ છે હવે, અને અવાજ પણ થોડોક પાછો ભારે થઈ ગયો છે, એટલે લાગે છે કે સેકન્ડ રાઉન્ડ આવવાનો છે. પણ હવે આ વખતે ખાલી ઉધરસનો, ગયા વખતે શરદી હતી ને તો આ વખતે હવે ઉધરસ એવું લાગે છે. પણ કંઈ નહીં, વાગ્યા છે અત્યારે 7:15 અને તમે બધા કેમ છો એ કહેજો કમેન્ટ્સ કરીને કે મારી જેમ છે તમને લોકોને પણ શરદી ઉધરસનો પ્રોબ્લેમ. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ ને જય શ્રી કૃષ્ણ.
બેન બા આવી ગયા હમણાં અહીંયા.
આવો, આજે એનું આપણી આરે થયું છે સવારે.
એ
તો પણ ટસક્યુ પી લ્યો.
ટસક્યુ પણ રાતે 2 વાગે 1:30 વાગે પીધી, હુવા ટાઈમે પીધી ને પાછી અત્યારે મેં હમણાં પી લઈ. હવે જોઈએ છે ટસક્યુથી મેળ આવે કે નહીં, નહીતર પછી અરડુસીના પાન કે એનાથી કંઈક દેશી જુગાડ કરીશું આપણે. કફ નથી પણ એમનો ખોટા ખોટી ઉધરસ આવે છે હાવ, નહીતર પછી આપણે પેલી જે ખદીરાદી વટી આવે છે ને ઝંડુની આયુર્વેદિક ગોળી ચગડી રાખીએ એટલે શરદી અને ઉધરસ ને 2 દિવસમાં તો ક્યાં જાય ને એનો અતો પત્તો નહીં. પણ કઈ નહીં, ચલો હવે પેલા આપણે દીવાબત્તીને બધું તો થઈ ગયું છે, હવે ચા પાણીને એ જ બધું બાકી છે. હવે ચા પાણીને નાસ્તો ને બધું કરી લઈએ અને પછી પેલા દવા પી લઈએ અને પછી પાછા આપણે આગળ રૂબરૂ થઈએ છીએ. ચા પાણી નાસ્તા થઈ ગયા ને તે દવા પી લીધી કે નહીં? તો
પાણી પીવું છું હજી, નાસ્તો કરી,
હું
નાસ્તો કરીને પાણી પીવું છું હજી. દવા સામે પડી જ છે એમ.
કઈ હામી પડી છે, એક ગોળીથી થોડુંક રેડી થાય. હા હા
આપને થઈ જાય શાંતિ. દુખાવા કરતા ઘણો ફેર પડી ગયો.
એમ
મેં કાવો પીધો એમાં શરદી થઈ ગઈ. મને એમ તો મને ગરમીની શરદી છે.
જો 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 સેમ ટુ સેમ આવી જ હાલત થઈ ગઈ છે અત્યારે પાછી હવે. અને આપણે તો હવે છે ને ફૂલ ડોઝ મારવો જોઈએ અને એક ટીકડી મેળ આવી જાય, આપણો મેળ એક ટીકડીમાં નહીં આવે એવું લાગે છે. એટલે કીધું ફૂલ ડોઝ આપણે ડૉક્ટર મોરદરા સાહેબનું ક્યાંય પડ્યું હોય ને તો ગોતીને હમણાં પી લઈએ, એટલે કે થોડીક આપને પણ રાહત થતી થાય.
વાગી ગયા છે 10 એક્ઝેક્ટ અને આપણે હવે કપડાનો ઘાણ નીકળી ગયો છે, મશીનમાં કરવાના તો અને હજી એક ઘાણ થશે મશીનના કપડાનો, કેમ કે બેડશીટ ને બધું કાઢવાનું છે, પણ હજી વાર છે. અહીંયા સિયા બેબીને આપણે સુવડાવ્યા છે ને એટલા માટે તો બેડશીટ કાઢવી છે ને બેડશીટ કાઢીને ત્યાં આપણે લગાવવાનું છે. હવે પેલું કેવું કહેવાય યાદ નહીં.
બ્લેન્કેટ, કેમ કે હવે શિયાળાની ફૂલ ઠંડી પડવા માંડી ને ઠંડી છે, તો મેં કીધું હવે બ્લેન્કેટ પાથરીએ એટલે આપણે હેલું રહીએ, કેમ કે હવે ઠંડી છે ને તો બ્લેન્કેટમાં હૂંફ ભરે તો શરદીનો એનો પ્રશ્ન સિયા બેબીને થોડોક ઓછો આવે અને ગરમ ગરમ રૂમ રે એવું લાગે. એટલે આપણે પેલી સેટી ખોલી અને એમાંથી આપણે નીકળવાના છે બ્લેન્કેટ ને એ બધું. ને જે કપડાનો ઢગલો પડ્યો છે ઘડી કરવાનો, ત્યાં સુધીમાં તો કાલ સાંજે ધોવાના હતા એના સવારે ધોવાના હતા એ બધા કપડાં નીકળી જશે. તો બસ અત્યારે આવું કંઈક શેડ્યુલ હાલે છે આપણું. ફટાફટ એ કામ કરી લો અને એની પહેલાં આપણે બનાવવાનું છે આપણા માટે રસોઈ. તો જોઈએ રસોઈમાં શું બનાવીએ. કાલે રિટર્ન આવ્યા ત્યારે શાકભાજી તો આપણે લેતા જ આવ્યા હતા, તો જોઉં છું શું બનાવું છું. ગલકા છે શાકભાજીમાં અને દૂધી છે, ધાણા મેથી છે, જોઈએ એમાંથી કંઈક બનાવી નાખીએ. વાગી ગયા છે 11:30 અને આપણે છીએ રસોડામાં. દર વખતે તમને એમ થતું છે પ્રજ્ઞાબેન પાણીને ગોરેતી હોય અહીંયા વિડીયો ચાલુ કરે, પણ બધું એકારે થતું. અહીંયા આપણી ભાખરી બને છે, અહીંયા ગલકાનું શાક ચડે છે અને ઝિયાને રૂમમાં ઉડાવી છે અને માસી એવા છે કચરાને કાઢવા, તો માસી એની હારે વાતો કરે છે. ત્યાં સુધી મેં કીધું ફટાફટ રસોઈ કરી લઉં. વાગી ગયા છે 4:30 4:45 જેવું અને આપણે અત્યારે ઈચ્છા થઈ છે ચા પીવાની, કેમ કે વાતાવરણ આવું બેકાર હોય ને એવું લાગે. જો વાતાવરણ નથી મજા આવે એવું અને આવું ઓલું થાય છે ને આપને થોડુંક શરદી જેવું સવારમાં હતું, અત્યારે તો એટલો બધો વાંધો નથી, પણ કીધું શરદી જેવું થોડુંક છે તો આપણે ચાય પી નાખીએ અને પછી જોઈએ આગળ આગળ કંઈક મળતા રહીશ અને કરતા રહીશું. સાબજી આવશે તો બહુ મોડું થઈ જશે ને આપણે હજી એક મશીન કપડાનું કરવાનું હતું, પણ એ મશીન થયું નથી કપડાનું અત્યારે, કેમ કે હવે બેડશીટ ને બધું હતું, મેં કીધું અત્યારે ધોવું તો પાછું સુકાવવું ક્યાં, ફજેતી થઈ જાય ને આજ થોડોક થાક લાગ્યો, કામ ભેગું થઈ ગયું ને 2-3 દિવસ નહોતા, એટલે સિયાબેનને ખબર પડી ગઈ કે મમ્મી કેમેરો ઉઠાવ્યો છે એટલે આપણે ચાલુ થઈ જવાનું. પાછળ જોઈને બેકગ્રાઉન્ડમાં રાડો પાડે. અમારા બેયનો અવાજ મોટો છે, પણ સિયાનો અવાજ તો મોટો થવાનો જ છે, તો ખબર જ છે બધાને. એટલે બસ આવું કંઈક છે ને. ઘણા રૂબરૂ જોવે છે તો કહે છે કે સિયાબેન શાંત છે, પણ શાંત તો એની મમ્મીને પૂછો તો ખબર કે એના પપ્પાને પૂછો તો ખબર કે કેવી શાંત છે. પણ કઈ વાંધો નહીં, ધીમે ધીમે મોટી થઈ જશે ને સમજ આવતી જશે, એમ શાંત થતા જશે. બાકી અત્યારે જો પઝલ ગેમ રમે છે ને, આ રાડા રાડી પણ ચાલુ છે. હું છે હું હેડકી આવે છે, વધની આવે છે, એવું થાય છે. કાંઈ વાંધો નહીં, ચલો આપણે ચા પાણી પી લઈએ. તમારે કોઈને ચા પીવી હોય અત્યારે તો આવી જાવ ચા પીવા માટે. મસ્ત મજાની આદુ મસાલો નાખીને જોરદાર ચા બનાવી અને પછી પી લઈએ. અને જે કાલ સાંજનું દૂધ લેવા એ પણ મારે ગરમ કરવાનું છે. બેન તું રેમ મારા દીકરા, નકર હું કામ કેમ કરીશ. છોકરા વારે એક આપણે કહીએ ને કે નાના બાળક અરે આપને પણ એક ફરીવાર બાળપણ જીવવાનો મોકો મળે એવું કહીએ ને તો પણ હાલે, કેમ કે એમની જે કાલી ગલી ભાષા બોલતા હોય એ જ ભાષામાં આપણે બોલવાનું એમની હારે. તો બસ એ લાવો એક અલગ છે જિંદગીનો, અને ફાઇનલી અમને પણ એ લાવો મળી ગયો ભગવાનની કૃપાથી.
તો ચલો હવે ચા બનાવી લો, એ કન્ટિન્યુ નહીં કરવા દી મને. બધીને બધું તો થઈ ગયું. સિયાબેનને અત્યારે ચોખ્ખું ખવડાવવું છે, એક ચોખ્ખું ખાઈ લે ને તો મેં કીધું પછી હું રસોઈ કરી નાખું, પણ રસોઈમાં બનાવવું શું એ મોટો પ્રશ્ન છે. દૂધ પણ આપણું ગરમ થઈને રાખી દીધું છે અને ઠંડુ પણ થઈ ગયું છે, ક્યારનું મૂકી દીધું હતું ને એટલે તો દૂધ આપણે ફ્રીજમાં મૂકી દઈએ. અને શાકભાજીમાં કાલે લાવ્યા, પણ મારે ખવાય એવું શાક છે એ ધવલ ન ખાય ને ધવલને ખવાય એવું છે એ મારે ન ખવાય, જોકે મને ભાવે પણ નહીં. તો બસ આવું છે ને. બાકી બટેકાનું ખાનું ભર્યું જ ને દૂધી છે, ધાણા મેથી છે. મેથીની પણ એક મગાવી હતી, સબ્જી બે લાવ્યા, પણ ધાણા મેથીનું કરવું છું, મેથીની ભાજી એ ખાય નહીં. અને રોટલી બનાવવું શું કરવું ખબર નથી પડતી. મીઠો લીમડો છે, ખીચડી વઘાર નાખું, ચોળા છે ને એવું છે. શું બનાવવું ની નથી ખબર પડતી શાકભાજીમાં, કે શાકભાજીમાં અત્યારે બનાવવું શું. પણ કાંઈ નહીં, ચલો ફટાફટ બને એવું કંઈક બનાવી નાખીએ અને પછી જમી લઈએ. સાબજીને કોલ કરીને પૂછી લઉં કે શું ખાઈશો, કેવી ભૂખ છે, એ પ્રમાણે કંઈક રસોઈ કરી નાખીએ. બીજું તો શું. બાકી દીવાબત્તી ને એવું બધું તો આપણે થઈ ગયું હતું, પણ સિયાબેન રહેતા નહોતા ને એટલે એ થોડુંક ઓલું થતું હતું. કાંઈ વાંધો નહીં, હાલો મળીએ આગળ. હું ખોટી બકબક કરું છું, હું કરું છું મને નથી ખબર. સાહેબજીને તો કોલ કર્યો પણ સાહેબજીનો કંઈ કોલ ઉપડો નહીં અને આપણે પછી નક્કી કરી નાખ્યું કે વઘારેલી ખીચડી ફટાફટ બની જશે અને શાકભાજીમાં બીજું કંઈ જાજુ બધું છે નહીં, એટલે બીજો કંઈ પ્લાન નહોતો આપણો બનાવવાનો. તો સાદું ને સિમ્પલ વઘારેલી ખીચડી કરી નાખીએ. તો એમાં નાખવાનો મસાલો પછી કાઢી લીધો છે, આદુ, મરચું, ટમેટું અને ડુંગળી અને બટેકું, બસ એટલી જ વસ્તુ. અને બાકી ખીચડીમાં આપણે મગની દાળ, છડી અને ફોતરાવાળી બંને રાખી છે. દાળનું પ્રમાણ વધારે અને ચોખાનું પ્રમાણ ઓછું, કેમ કે ભાતથી અત્યારે ગેસ થાય, કદાચ સિયાબેનને તો ન ફાવે એટલા માટે, કેમ કે 2 દિવસ સરકડિયા હતા તો સરકડિયા પણ આપણે ભાત ખાધા હતા, એટલે કીધું અહીંયા સ્કીપ કરી દઈએ અને ઓછું રાખીએ. તો ફટાફટ હવે વઘાર મારી દઉં છું. તમાલપત્ર છે ને લીમડો છે, આ છે ગ્રીનવાળા લીલા તમાલપત્ર જે આપણે ગોલાધર મંદિર છે ત્યાં છે, જ ઓલરેડી બધાએ જોયું જ હશે. તો ફટાફટ હું વઘાર મારી લઉં, કેમ કે પછી જાગી જશે ને તો મને કટિંગ કરવાય નહીં દે અને વઘાર કરવાય નહીં દે બેન.
વાગ્યા છે અત્યારે 8 અને બસ હજી આપણે ઘરે પહોંચ્યા છીએ. હાથ પગ મોઢું ધોયું છે ને કહીએ ને ઠંડીનું પ્રમાણ હવે વધતું જાય છે ધીમે ધીમે, કારણ કે રિટર્ન અત્યારે આવો સમય આવતા ત્યારે એટલી ઠંડી ન લાગતી, પણ હવે એની બદલે ઠંડી એમનું જોર પકડતી જાય છે જેમ જેમ ડિસેમ્બર નજીક આવતું જાય છે એમ. અને જાન્યુઆરીમાં તો લગભગ ફૂલ એની પીક ઉપર હશે ઠંડી, એવું આપણે ધારી લઈએ અત્યારે તો. પણ બસ કંઈ નહીં, મસ્ત મજાનું હવે ગરમા ગરમ મને લાગે છે કુકર ચડી ગયેલું હતું અને પગથિયે પહોંચ્યો ત્યાં સ્મેલ આવતી હતી, એટલે વઘારેલ ખીચડીનો પ્રોગ્રામ હોઈ શકે. કારણ કે મને પૂછ્યું હતું કે ખાવામાં શું બનાવવું છે, તો મેં કીધું હતું તને જે મજા આવી બનાવી નાખજે.
તો બસ આપણે પસંદગી એમના ઉપર ઢોળી હતી. તો હવે જોઈએ કુકર ખુલે ત્યારે વઘારેલ ભાત નીકળે છે કે વઘારેલ ખીચડી નીકળે છે, કારણ કે બેમાંથી એક જ વસ્તુ હોઈ શકે. અને સ્મેલ એકદમ જોરદારની આવે તો કીધું કંઈક અહીંયા સુધી તો પહોંચ્યો ત્યાં સુધીમાં તો એવું હતું કે ભાઈ કંઈક નવું બન્યું હશે, સારું સારું. અને અહીંયા અંદર આવીને જોયું તો વઘારેલ ખીચડી કે વઘારેલ ભાતનો પ્રોગ્રામ હોઈ શકે એવું હું અનુમાન લગાડું છું, કારણ કે કુકર એક જ દેખાય છે રસોડામાં, બીજું કંઈ વસ્તુ દેખાતી નથી. તો જોઈએ છે કે હવે ખાવામાં શું નીકળે છે. ને બાકી નાના મોટી શોપિંગ કરી હતી ઓનલાઈન, એ શોપિંગ બધી આવી ગઈ છે આપણી સિયાબેન માટેની. તો હવે જોઈએ છે ખાઈ પીને કેવો ટાઈમ આપણી પાસે રહે છે, તો એ શોપિંગ પણ તમારા લોકો સાથે આપણે શેર કરીશું. અને બાકી તો હવે બસ તમે લોકો કહો કે શું ચાલે છે તમારા લોકોને, કારણ કે છેલ્લા 3-4 દિવસ થયા નહીં, પણ આમ તો કહીએ તો ઘણા બધા સમયથી એક ક્વેશ્ચન રિપીટેડ આવે છે કે પડોશીઓ કેમ નથી તમારા દેખાતા, પાડોશી કેમ નથી દેખાતા. કારણ કે પાડોશીને આપણે લાંબો સમય થઈ ગયો છે કે આપણા વિડીયોઝમાં નથી આવ્યા, પણ એમનું રીઝન છે, એ રીઝન શું છે એ તો હું અત્યારે તમને લોકોને નહીં કહું. જેમ જેમ તમે આગળ વિડીયો જોતા જશો, જેમ જેમ આપણો આ વિડીયો એન્ડિંગ તરફ જતો જશે, એમ એમ તમને લોકોને ખ્યાલ આવી જશે કે શું કામે એ લોકો વિડીયોઝમાં નથી દેખાતા, કે શું છે એમનું રીઝન, એ બધું તમને જાણવા મળી જશે. તો કંઈ નહીં, ચલો હવે પહેલાં ફટાફટથી આપણે ખાઈ પી લઈએ અને પછી પાછા આપણે આગળ મળતા રહીએ છીએ. જમવામાં છે એકો દોડી તીડી વઘારેલ ખીચડી.
ફોન કર્યો,
હા ભાઈ, એટલે મેં ક્યાં તને કંઈ બીજું નથી કીધું, ગાડી દોરી નથી કહી દીધી તને.
ગાડી લઈને નીકળે ને તો અહીંયા ફોન કર્યો, તમારો ઉપડો જ નહીં
એ તો ન ઉપડે આમાં ભાઈ.
કે વઘારેલ ભાત બનાવું, ખીચડી બનાવું, બીજું કંઈ બનાવું, પણ તમારો ફોન ન ઉપડે એટલે આપણે ઇન્સ્ટન્ટ ખીચડી
હજી હું ક્યાં કહું છું, મસ્ત મજાની સ્મેલ આવી હતી પગથિયે મને.
આવી ને એમ જોઈએ. એમ તો આવડે છે મને ખીચડી બનાવતા. વઘારેલ ખીચડી, કેળા અને છાશ. આવી જાવ ખાવું હોય તો ફટાફટ, કેમ કે સિયાબેન રહે છે ને ત્યાં જમી લે.
અને બાકી તમને બેકગ્રાઉન્ડમાં કપડાં દેખાઈ જ ગઈ છે, પણ વન બાય વન થોડીક વાર પછી બતાવશું, એવું છે.
નહીં બતાવીશ નહીં, ખાલી એમનું છે એ જોઈ લ્યો. હા
એટલે તો હાલો ભાઈ, આ ઢગલો આમાંથી જોઈ લ્યો, તમને કંઈ પસંદ આવે તો, બરોબર ને?
બસ એકદમ બરોબર.
જમી કાઢીને થઈ ગયા છીએ ફ્રી. અને જમતા પહેલાં આપણે એક ક્વેશ્ચન તમારા લોકોનો હતો કે ભાઈ પાડોશીઓ કેમ નથી આવતા, તો કીધું એમનો જવાબ તમને હું લોકોને આપીશ, પણ જેમ જેમ વિડીયો આગળ જતો જશે એમ એમ તમને લોકોને ખ્યાલ આવતો જશે. તો બસ હવે સમય એ આવી ગયો છે કે ભાઈ પાડોશીઓ શું કામે નથી દેખાતા આપણા વિડીયોમાં. તો તમને બધા લોકોને ખ્યાલ જ છે કે અત્યારે ચાલે છે ફૂલ લગ્નગાળાની સિઝન, તો પાડોશીઓ બધા લગ્નમાં ને એ રીતના એમના જે પ્રસંગ હોય છે એમાં જતા હોય છે. અને પ્લસમાં સાંજે આપણે આવીએ ત્યાં સુધીમાં તો મોડું થઈ ગયું હોય છે, એટલે હવે કંઈ પહેલાંની જેમ સાંજે આપણે બેસતા નથી, એટલે કંઈ વિડીયો એટલો કન્ટિન્યુ થતો નથી. અને રહી વાત બીજી એ કે જ્યારે પણ રજાનો દિવસ હોય તો ત્યારે રજાના દિવસે આપણે કંઈ ઘરે હમણાં હોતા નથી, ક્યાંક ને ક્યાંક આપણે જવાનું હોય છે, તો રજાના દિવસે પણ આપણે મળી નથી શકતા. જોકે અમે લોકો તો મળતા હોય છે, પણ તમારા લોકો સાથે આપણે એમની મુલાકાત નથી કરાવી શકતા.
તો બસ એ રીઝનના કારણે પાડોશીઓ અત્યારે હમણાં આપણા વિડીયોઝમાં નથી દેખાતા. બાકી બીજું કોઈ કંઈ રીઝન છે નહીં. નહીંતર ઘણા બધા લોકોએ કંઈનું કંઈ વિચાર્યું હશે, પણ કીધું ચલો હવે આ ક્વેશ્ચન બહુ આવે છે, એમની હદ થતી જાય છે, તો હવે ફાઇનલી તમને લોકોને હું જણાવી દઉં, જે લોકો ક્વેશ્ચન કરે છે ને એ લોકોને. તો બસ આ જ રીઝન છે, બીજું કંઈ રીઝન છે નહીં. તો હવે આપણે વ્લોગ પણ અહીંયા પૂરો કરવાનો હવે સમય થઈ ગયો છે, પણ જતાં જતાં એક મસ્ત મજાનો સુવિચાર શેર કરી લઉં ને પછી કીધું આપણે વ્લોગની પૂર્ણાહુતિ કરીએ. તો કોઈ વ્યક્તિનું સારું કરવામાં આપણે જો ભોગ આપવો પડે ને તો એ 56 ભોગ કરતાં પણ મહાભોગ છે, એવું હું માનું છું. તો તમે લોકો આ વાત સાથે સહમત છો કે નહીં? કારણ કે કોઈ વ્યક્તિનું સારું થતું હોય તો એમના માટે આપણે ઘસાવવું પડે ને તો એટલું ઘસાઈ જવું જોઈએ. એ 56 ભોગ કરતાં પણ મહાભોગ છે. તો આ બાબત સાથે તમે લોકો સહમત છો કે નહીં એ તમારે કમેન્ટ્સ કરીને ચોક્કસથી જણાવવાનું છે. અને બાકી હવે મળશું આપણે આવતીકાલે નવા બ્લોગ સાથે. ત્યાં સુધી બધાને બબ્બાઈ, ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ. શાંતિથી રહેજો અને શાંતિથી રહેવા દેજો.